સ્વર્ગસ્થ ભાનુભાઈ ઠક્કરની યાદમાં સત્યમ અને તાનારીરી સંસ્થાના ઉપક્રમે બાળકોને મકરસંક્રાંતિ નિમિત્તે કીટનું વિતરણ કરવાનો એક કાર્યક્રમ ભુજ ખાતે યોજવામાં આવ્યો હતો. ભુજના વેપારી અગ્રણી સ્વ ભાનુભાઈ મનજીભાઈ ઠક્કરની યાદમાં પતંગ ફિરકીના વિતરણનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શહેરના બાળકોને પતંગ ફિરકી વિતરણને અનુલક્ષીને મકરસંક્રાંતિ નિમિત્તે આજે ભુજ સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લોહાણા સમાજના અગ્રણી અને સામાજિક પ્રણેતા સ્વર્ગસ્થ ભાનુભાઈ મનજીભાઈ ઠક્કર નકવાણીની યાદમાં બાળકોને પતંગ ફિરકીના કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. માઇક સિસ્ટમ સાથેની વાહન સાથે રાખીને આ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. મકર સંક્રાંતિના દિવસે બાળકો આનંદથી મકર સંક્રાંતિની ઉજવણી કરી શકે તેવા હેતુ સાથે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પૂર્વ નગરસેવક અને ભુજ કોમર્શિયલ કોઓપરેટિવ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર તરફથી સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે ખાસ કરીને સ્વર્ગસ્થ ભાનુભાઈ મનજીભાઈ ઠક્કર નકવાણી તેમજ સ્વર્ગસ્થ જયાબેન ભાનુભાઈ ઠક્કરની યાદમાં ધીરેન ભાનુભાઈ ઠક્કર, હિરેન ભાનુભાઈ ઠક્કરે સહયોગ આપ્યો હતો એમ AAMTAK ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા દર્શક અંતાણીએ જણાવ્યું હતું.
નમસ્કાર. ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા અને ભુજના જાણીતા અગ્રણી, લોહાણા સમાજના આગેવાન, વેપારી આગેવાન સ્વ ભાનુભાઈ મનજી ઠક્કર નકવાણીની પુણ્ય સ્મૃતિમાં મકર સંક્રાંતિના દિને છેવાડાનો બાળક પણ આનંદથી પતંગ ઉત્સવ માણી શકે તે માટે અહીં પતંગ અને ફિરકીનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને આ માટે અમને ભુજ નગરપાલિકાના પૂર્વ સેનિટેશન ચેરમેન અને વર્તમાન કોમર્શિયલ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર અને તેમના પરિવાર તરફથી અમને પતંગ અને ફિરકી એની એક કીટ તૈયાર કરી દેવામાં આવતા આશરે 100થી વધુ બાળકોને આ કીટ સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના માધ્યમથી આ અલગ અલગ વિસ્તારોમાં ત્રણ જગ્યાએ વિતરિત કરવામાં આવી હતી. આ રીતે છેવાડાનો બાળક પણ મકર સંક્રાંતિનો તહેવાર આનંદથી માણી શકે તે માટે આ આયોજન અમે દર વર્ષે કરીએ છીએ. અને આ માટે ધીરેનભાઈ ઠક્કર અમને દર વર્ષે માત્ર પતંગ ઉત્સવ નહીં, મકર સંક્રાંતિ નહીં, પરંતુ હોળી, દિવાળી, નવરાત્રિ, કોઈ પણ સમય હોય ત્યારે અમારી સાથે ખડે પગે ઊભા રહી અને બાળકોને હર હંમેશ પ્રોત્સાહિત કરે છે. તે રીતે આ વખતે પણ મકર સંક્રાંતિના દિને બાળક આનંદથી પતંગ ઉડાડી શકે તે માટે પતંગ ફિરકીનું આજે અહીં વિતરણ કરવામાં આવ્યું હતું.